નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમઃ ચંડિકાય. આજે આપણે જાણીશું કે જ્યોતિષમાં ખૂબ જ અત્યંત પ્રચલિત યોગ વિશે, એટલે કે કાલસર્પ યોગ વિશેની આપણે સંક્ષિપ્તમાં માહિતી જાણીશું. વિડીયો ચાલુ કરીએ તે પહેલા જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી જ્યોતિષને લગતી, ધર્મને લગતી શાસ્ત્રીય જાણકારી આપ સૌ સુધી સરળતાથી પહોંચી શકે. શું તમારા જન્માક્ષરમાં પણ કાલસર્પ નામક યોગ છે? તો આવો આજે સંક્ષિપ્તમાં કાલસર્પ વિશેની માહિતી જાણીશું. તો કાલસર્પ યોગ કેવી રીતે બનતો હોય છે તે જાણીશું. કુંડળીમાં રાહુ અને કેતુ વચ્ચે બધા જ ગ્રહો આવી જાય ત્યારે કાલસર્પ યોગ બનતો હોય છે. આ યોગથી જીવનમાં અચાનક ઉતાર ચઢાવ આવવા, કાર્યોમાં વિલંબ થવું, કાર્યમાં સંઘર્ષ થવું તથા માનસિક તણાવ વધારે પડતો જોવા મળે છે. કામમાં મહેનત વધારે અને પરિણામ મોડું મળે એવું અનુભવાય છે. લગ્ન જીવનમાં, આરોગ્યમાં, સંતાન વિષયક અડચણો પણ આવી શકે છે. તો કાલસર્પના ટોટલ 12 પ્રકારના કાલસર્પ યોગો શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યા છે. દરેકનું ફળ પણ અલગ અલગ પ્રકારનું બતાવવામાં આવ્યું છે. સંપૂર્ણ વિડીયો અને સંપૂર્ણ કાલસર્પ યોગની માહિતી માટે આપણે કેપ્શનમાં વિડીયો પણ બનાવેલ છે, તો એ વિડીયોની અંદર જઈ સંપૂર્ણ માહિતી કાલસર્પ યોગની જોવી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમઃ ચંડિકાય.